વીમા એજન્ટ ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 13 લાખ પડાવી લેનાર દંપતીને ભેસ્તાન પોલીસે ઝડપી પાડી છે સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા વીમા એજન્ટને એક્સપોર્ટ કંપનીમાં રોકાણ કરવાના રૂપિયા ડ્રગ્સમાં રોકાણ કર્યા હોવાની વાત કરી ડ્રગ્સમાં કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તેર લાખ પડાવી લેવાયા હતા તો ઠગ દંપતી જેમાં વિક્કી જરીવાલા અને ક્રિષ્ણા વિક્કી જરીવાલા દ્વારા વધુ રૂપિયાની માંગણી કરાતા આખરે વીમા એજન્ટ દ્વારા પોલીસનો સંપર્ક કરાતા ભેસ્તાન પોલીસ દ્વારા વીમા એજન્ટને ડ્રગ્સ કેસમાં ફસાવાની ધમકી આપી લાખો પડાવી લેનાર ઠગ દંપતી વિક્કી જરીવાલા અને તેની પત્ની કૃષ્ણાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે બીએનએસની કલમ ત્રણસો અઢાર બ્રેકેટમાં ચાર

કંપની કરીને છે જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે અને એમાં જો તમે રૂપિયાનું રોકાણ કરશો તો તમને સારો વળતર મળશે પ્રોફિટ મળશે એમ કરી અને ટુકડે ટુકડે આંગળીયા મારફતે અને બેંક એકાઉન્ટ મારફતે દસ લાખ રૂપિયા જેવી રકમ આ ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ જે તે જગ્યાએ મોકલાયેલી હતી આંગળીયા થ્રુ અને બેંક એકાઉન્ટ મારફતે આરટીજી મારફતે ટ્રાન્સફર કરેલી હતી દસ લાખની રકમ મોકલ્યા બાદ એક વખતે આરોપી કૃષ્ણાબેનનો આ ફરિયાદી ઉપર વોઇસ મેસેજ આવ્યો અને એમને એવું કહ્યું કે એસઓજી એટલે સુરત એસઓજી એના પતિ એટલે વિક્કીને લઈ ગઈ છે અને આ બાબતે પછી ફરિયાદીએ ડૂબરૂમાં આરોપી નંબર બે એટલે ક્રિષ્નાબેન જોડે વાતચીત કરી તો એમણે એવું કહ્યું કે એસઓજીની પોલીસ લઈ ગઈ છે અને મેં આ બાબતે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મિસિંગની અરજી પણ આપેલી છે